ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના સિનિયર આગેવાન હરીશભાઈ સૂર્યવંશી, આશીષભાઈ રાય, રોશનભાઈ મિશ્રા, જયેશભાઈ એચ ભટ્ટ, શશીભાઈ દુબે, સુનાલ શેખ, ગુલાબભાઈ યાદવ, આમિર ખાન પઠાણ, રત્નાભાઈ પરમાર, મોહનભાઈ કનોજિયા, હરેશભાઈ પરમાર, કિશોર શિંદે વગેરે શ્રી આવેદનપત્ર આપી જણાવ્યું છે કે સુરત મહાનગરપાલિકામાં સમાવિષ્ટ તમામ માર્ગો પર મોટા મોટા ખાડાઓ પડેલા છે તેમજ મોટા પ્રમાણમાં રોડની બંને બાજુ કીચડ જોવા મળે છે તેમજ પીવાનું પાણી દૂષિત આવે છે જેવી સમસ્યાઓનું નિરાકરણ માટેના કામો યુદ્ધના ધોરણે કરવાની જરૂર જણાય છે. પ્રજાની મિલકતો પર ટેક્સ વધારો નાખી પ્રજાના પૈસાનો દુરુપયોગ થઈ રહેલો છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
આપનો પરિચય?
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન છું.
હરેશભાઈ, કોર્પોરેશનની ઓફિસે કેમ આવવું જોઈએ?
કોર્પોરેશનની ઓફિસ આવવાનું મુખ્ય કારણ એ છે કે લોકો ત્રાહિમામ થઈ ગયા છે. સુરતની પ્રજા, સમગ્ર ગુજરાતની પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. સૌથી મોટો તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર ચૂંટાઈને જાય છે તે માત્ર શોભાના ગાંઠિયા છે અને તેઓ છે તો માત્ર આપણે સભાખંડના માત્ર ને માત્ર આંગળી ઊંચી કરવાવાળા છે, પણ જે વિસ્તારના જે કામ માટે જે તેઓ રજૂઆત કરવી જોઈએ તે રજૂઆત કરવામાં તદ્દન નિષ્ફળ ગયા છે. સાથે બીજું ખાસ કરીને એક અગત્યની વાત છે કે ભાજપના કમલમમાં ત્યાં આગળ સ્ટેન્ડિંગના જે બી કંઈ કામ હોય, રોડના કામ હોય, ગટરના કામ હોય, ડ્રેનેજના કામ હોય કે પછી ઇલેક્ટ્રિક થાંભલાના કામ હોય કે આરોગ્યના કામ હોય કે કોઈ પણ કામ મહાનગરપાલિકાના લગતા હોય તે ભાજપના કાર્યાલય પર નક્કી થાય અને તે ભાજપના કાર્યાલયના અંદરથી આ કામ નક્કી થાય છે અને તેમાં મોટો ભ્રષ્ટાચાર થાય છે. અને મોટો ભ્રષ્ટાચારનું કારણ એ છે કે 50% કટકી ખવાઈ જાય છે. તેનો પ્રત્યક્ષ ઉદાહરણ રોડ રસ્તા તો આપણે દેખાઈ રહ્યા છે. ત્યારે આજે એસએસઆર રાવ જે સાહેબ હતા તે આજે યાદ આવે છે કે સુરતના મ્યુનિસિપલ કમિશનર હતા તો તેઓના ટાઈમમાં રોડ રસ્તા અને એકદમ સફાઈ હતી. આજે અત્યારે અત્યારે એવું જોવા જાય છે કે કોન્ટ્રાક્ટરને પૂરતા પ્રમાણમાં પૈસા નહીં મળે અને ભાજપ કટકી ખાઈ જાય છે, તેના કારણે આ મોટો પ્રશ્ન દેખાય છે. તે બાબત અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને એ કહેવા માંગે છે કે તમે બી એસઆર રાવ જેવા બનો તો તમને સુરતની પ્રજા હંમેશા માટે યાદ કરશે. અને આ તમામ ઝોનના આ જે ઝોનના વડા છે તેને સત્તા ફૂલ આપો અને તેઓને પેકેજ એવું આપો કે જેથી કરી તેના વિસ્તારના અંદર ઝોનલ ઓફિસર કામ કરાવી શકે.
માર્ચ એન્ડિંગ આવવાનું હોય ત્યારે ટેક્સના પૈસાની પઠાણી ઉઘરાણી કરવામાં આવે છે અને રૂપિયા નહીં ભરી શકવાની પરિસ્થિતિમાં તેમની પ્રોપર્ટીને સીલ મારી દેવામાં આવે છે. તેવી જ રીતે એક જ વરસાદમાં રસ્તાઓમાં ખાડા પડી જતા હોય ત્યારે તેવા કોન્ટ્રાક્ટરો પાસેથી કેમ લોકોના ટેક્સના પૈસાની વસૂલી કરાતી નથી?
કેમ તેઓને બ્લેકલિસ્ટ કરવામાં આવતા નથી? ભાજપ દ્વારા તમામ મ્યુનિસિપલ ઝોનના વડાને ધમકી આપવામાં આવે છે, તેથી તેઓ કશું કામ કરી શકતા નથી અને લોકોના પ્રશ્નોના જવાબ પણ આપી શકવાની સ્થિતિમાં નથી. તેના કારણે લોકો પીસાઈ રહેલા છે. આપ શ્રી શહેરના રસ્તાઓ અને સોસાયટીની વિઝિટ લેશો ત્યારે આપ શ્રીને અંદાજ આવી જશે કે લોકો કેટલા દુઃખી છે. આપ સુરત ભૂતપૂર્વ મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રી એસ.આર. રાવ સાહેબ જેવું કામ કરી બતાવશો તો વર્ષો સુધી તમને પણ સુરતની પ્રજા આશીર્વાદ આપતી રહેશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.